ડીસામાં ફટાકડાના આશાસ્પદ વેપારી મુકેશ ઠક્કરનું મોત થયા બાદ સમગ્ર મામલામાં ડીસાના કથિત પત્રકારો પર ગંભીર આરોપ લાગ્યા છે. દિલીપ ત્રિવેદી નામના શખ્સ સાથે થયેલી માથાકૂટમાં દિલીપ ત્રિવેદીએ મુકેશ ઠક્કરને છાતીમાં મુક્કા માર્યા હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ નિરાશાજનક ઘટના બન્યા બાદ ડીસાના વેપારીઓ અને ઠક્કર સમાજના આગેવાનો દ્વારા રેલી કાઢવામાં આવી હતી અને ડીસા શહેર દક્ષિણ પોલીસે આ ઘટનામાં છ લોકો સામે ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ડીસામાં મુકેશભાઈ ઠક્કર નામના વેપારીના મોત બાદ સર્જાયેલા વિવાદમાં પોલીસે છ લોકો સામે ફરિયાદ નોંધી છે. તેમાંથી ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે, જ્યારે બે આરોપી હજુ પણ ફરાર છે. દિલીપ ત્રિવેદી દ્વારા ગેરકાયદેસર રીતે મુકેશ ઠક્કર પાસે કરવામાં આવેલી નાણાંની માંગણી બાદ સર્જાયેલી માથાકૂટમાં દિલીપ ત્રિવેદીએ મુકેશ ઠક્કરને છાતીના ભાગે મુક્કા માર્યા હતા. ત્યારબાદ મુકેશની તબિયત અચાનક લથડતા તે દુકાન પર જ ઢળી પડ્યો હતો અને સારવાર માટે ખસેડતા જ તેનું અવસાન થયું હતું. આ ઘટનામાં ડીસા શહેર દક્ષિણ પોલીસે છ લોકો સામે ફરિયાદ નોંધી છે, જેમાં દિલીપ ત્રિવેદી સહિત અન્ય પાંચ આરોપીઓનો સમાવેશ થાય છે. પોલીસ દ્વારા નોંધવામાં આવેલી ફરિયાદના ગણતરીના કલાકોમાં જ પોલીસે દિલીપ ત્રિવેદી સહિત અન્ય ત્રણ આરોપીઓની અટકાયત કરી દીધી હતી, જ્યારે આ ઘટનામાં સામેલ એવા અન્ય બે આરોપીઓ હજુ પણ ફરાર છે. આજે સવારે પોલીસે અટકાયત કરવામાં આવેલા આ ચાર આરોપીઓને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરી રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ મેજિસ્ટ્રેટ દ્વારા તેમના રિમાન્ડ નામંજૂર કરવામાં આવ્યા છે અને આ ચારેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ કરવામાં આવ્યો છે. વધુ સુનાવણી માટે મેજિસ્ટ્રેટ દ્વારા આગામી સત્યાવીસ ઓક્ટોબરના રોજ રાખવામાં આવી છે. આ સમગ્ર ઘટનામાં પોલીસ દ્વારા ફરાર આરોપીઓની શોધખોળ હજુ પણ ચાલી રહી છે.